ઈદે મિલાદુન્નબી જશ્ન આખા વિશ્વમાં ધામધૂમથી મનાવવામાં આવે છે, જ્યારે ગુજરાતના અમદાવાદ શહેર ખાતે પણ ઈદે મિલાદુન્નબી ધામધૂમથી મનાવવામાં આવ્યું હતું, જેમાં જમાલપુર દરવાજા જગન્નાથ મંદિરના મહારાજ અને પરવેઝ મોમીન દ્વારા શરૂઆત કરાઈ હતી, જેમાં સંખ્યાબંધ લોકો જોડાયા હતા. સાથે સાથે જુહાપુરામાં પણ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ને વેજલપુર પીઆઈ કેબી રાજવી અને સ્ટાફ દ્વારા જુલુસમાં નિયાઝ પણ વહેંચવામાં આવી હતી, જ્યારે લોકો દ્વારા પીઆઈનું ફૂલહારથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન.